ચાલો બાળકો, આજે તો આપણે બિલાડી બેનનું ગીત ગાવાના છે. અને બિલાડી બેન કેવું બોલે? મ્યાઉ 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 મ્યાઉ, એવા બિલાડી બેનનું ગીત ગાવાના છે. અને એકવાર હું ગાઉં, બીજી વખતે તમારે ગાવાનું છે. ચાલો ત્યારે. એક બિલાડી જાડી, એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, તેને
પહેરી સાડી,
સાડી પહેરીને ફરવા ગઈ,
સાડી પહેરીને ફરવા ગઈ,
સાડી પહેરીને ફરવા ગઈ,
સાડી પહેરીને ફરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
બિલ્લીને આવ્યા ચક્કર,
બિલ્લીને આવ્યા ચક્કર,
બિલ્લીને આવ્યા ચક્કર,
બિલ્લીને આવ્યા ચક્કર,
સાડીનો છેડો છૂટી ગયો,
સાડીનો છેડો છૂટી ગયો,
સાડીનો છેડો છૂટી ગયો,
સાડીનો છેડો છૂટી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
જાડો પાડો થઈ ગયો,
જાડો પાડો થઈ ગયો,
તાજો માજો થઈ ગયો,
તાજો માજો થઈ ગયો,
ઓયા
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 ઓયા.
અરે બાળકો, આ ગીત છે ને આપણે તો બીજી રીતે પણ ગાવાના છે. એટલે એકવાર હું ગાઉં પછી પાછું તમારે ગાવાનું છે. હવે ગાઉં. એક બિલાડી જાડી,
એક બિલાડી જાડી.
એક બિલાડી જાડી,
એક બિલાડી જાડી,
તેને પહેરી સાડી,
તેને પહેરી સાડી,
તેને પહેરી સાડી,
તેને પહેરી સાડી,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવ દેખી તરવા ગઈ,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
બિલ્લીને આવ્યા ચક્કર,
બિલ્લીને આવ્યા ચક્કર,
બિલ્લીને આવ્યા ચક્કર.
બિલ્લીને આવ્યા ચક્કર.
સાડીનો છેડો છૂટી ગયો,
સાડીનો છેડો છૂટી ગયો,
સાડીનો છેડો છૂટી ગયો,
સાડીનો છેડો છૂટી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
મગર બિલ્લીને ખાઈ ગયો,
તાજો માજો થઈ ગયો,
તાજો માજો થઈ ગયો,
જાડો પાળો થઈ ગયો.
જાડો પાડો થઈ ગયો.
ઓયા
ઓય
ઓયા. અરે વાહ, બહુ સરસ ગાયું ભાઈ.
ઓયા.